નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, વાત કરીએ તો પીએમ મોદીએ લાલ કિલ્લા પર 400 ખાસ મહેમાનોને બોલાવ્યા છે. 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં દેશભરમાંથી 400 મહિલા પંચાયત પ્રતિનિધિઓને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. પંચાયતી રાજ મંત્રાલય દ્વારા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે પંચાયતી રાજ સંસ્થાઓની લગભગ 400 મહિલાઓને લાલ કિલ્લા પર વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત લખપતિ દીદીઓ અને ડ્રોન દીદીઓને પણ આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે સિસ્ટમ સક્રિય, હવે ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આગામી 48 કલાક માટે ઉત્તર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે 2 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહે છે. આ સિવાય આગામી 7 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. તો બીજી તરફ અમદાવાદમાં વરસાદ તો નથી આવતો, પરંતુ તાપમાનમાં 5થી 7 ડિગ્રીનો વધારો થયો છે અને બફારાનો અહેસાસ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે 1થી 3 ઇંચ સુધીના વરસાદ હજુ પણ થઈ શકે છે. 22થી 30 ઓગસ્ટ સુધીમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની શકે છે. 22 તારીખ પછી ગુજરાતમાં સારો વરસાદ પડશે. તો બીજી તરફ અંબાલાલ પટેલના અનુસાર આવનારા 3 દિવસોમાં ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં અને મધ્ય ગુજરાતના પણ ઘણા ભાગોમાં હળવોથી ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં આગામી 7 દિવસ મધ્યમ વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ પડ્યો છે. દરમિયાન હવામાન વિભાગે ફરીથી અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપી દીધું છે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, છત્તીસગઢ, અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, ઝારખંડ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઓડિશા, બિહાર, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ અને કર્ણાટકમાં પણ જોરદાર વરસાદ થઈ શકે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હમાસે તેલ અવીવ પર મિસાઇલો છોડી છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં હમાસે ફરી એકવાર ઇઝરાયલ પર હુમલો કર્યો છે. તેલ અવીવ પર મિસાઇલો છોડવામાં આવી હતી, જે બાદ જોરદાર વિસ્ફોટ થયો હતો. અલ કાસમ બ્રિગેડ્સે આ હુમલાની જવાબદારી લીધી છે. તેણે તેલ અવીવ અને તેના પર ઉપનગરો પર બે મિસાઇલો છોડી હતી. હમાસે તેના વડાની હત્યાનો બદલો લેવા માટે ઇઝરાયલ પર M19 રોકેટથી હુમલો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરંગ કાંડનો આરોપી 12 વર્ષે જેલની બહાર આવશે. સાબરમતી જેલ સુરંગકાંડ મામલે મોટું અપડેટ સામે આવ્યું છે. સુરંગકાંડનો આરોપી 12 વર્ષે જેલ બહાર આવશે. સુરંગકાંડમાં 2008ના અમદાવાદ બોમ્બ બ્લાસ્ટના આરોપીઓ સામેલ હતા, જેમાં નિર્દોષ છૂટેલા બે આરોપીઓને ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. બે આરોપીને 12 વર્ષે જામીન મળ્યા છે. અગાઉ Ahmedabad City Civil and Session કોર્ટે આરોપીઓના જામીન ફગાવી દીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેડ ઇન ઇન્ડિયા કાર જાપાનમાં હવે વેચાશે. મેડ ઇન ઇન્ડિયા ઉત્પાદનો હવે વિદેશી બજારમાં ધૂમ મચાવશે. ગુજરાતના બંદર પરથી 1600થી વધુ એસયુવી જાપાનમાં નિકાસ કરવામાં આવી રહી છે. ભારત સરકારના મંત્રી પિયુષ ગોયલે મારુતિ સુઝુકીને લગતી એક પોસ્ટ શેર કરી છે. આ પોસ્ટમાં પિયુષ ગોયલે મારુતિ સુઝુકીના ભારતમાં બનેલા ઉત્પાદનોના વખાણ કર્યા છે. મારુતિ સુઝુકી મોડેલના 1600થી વધુ યુનિટની નિકાસ કરવા માટે જઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 5 વર્ષ મુશ્કેલ, દુનિયા યુદ્ધની ચંગુલમાં આવી શકે છે તેવું જયશંકરે જણાવ્યું છે. વિદેશ મંત્રી એસ જયશંકરે વિશ્વમાં સતત ઊભી રહેલી યુદ્ધની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે યુક્રેન અને રશિયા વચ્ચે 2.5 વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે. મધ્ય પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયામાં લશ્કરી તણાવ, આર્થિક પડકારો અને આબોહવા પરિવર્તનની ઘટનાઓ અત્યંત જોખમી છે. આ સિવાય કોવિડની અસર પણ હજુ ચાલુ છે. તેમણે કહ્યું છે કે આવનારા 5 કે 10 વર્ષ ખૂબ જ મુશ્કેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશ છોડ્યા બાદ શેખ હસીનાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. બાંગ્લાદેશની પૂર્વ પીએમ શેખ હસીનાએ દેશ છોડ્યા બાદ પ્રથમ વખત નિવેદન જાહેર કર્યું છે. તેમણે કહ્યું છે કે બંગબંધુ શેખ મુજીબુર રહેમાન, જેમના નેતૃત્વમાં દેશે આઝાદી મેળવી હતી, તેમનું અપમાન થયું છે. તેઓએ મારા પિતાનું અપમાન કર્યું છે. હું દેશવાસીઓ પાસેથી ન્યાયની માગ કરું છું. તેમણે હિંસાના પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. સાથે જ બાંગ્લાદેશના લોકોને 15 ઓગસ્ટે રાષ્ટ્રીય શોક દિવસ મનાવવા માટે પણ કહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણ કર્યા વિના મને રિપ્લેસ કર્યો, મેં શો છોડ્યો નથી તેવું સોઢીએ જણાવ્યું છે. ગુરુચરણ સિંહે તાજેતરમાં જ ખુલાસો કર્યો છે. તેણે જાણ કર્યા વિના શોમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. સિદ્ધાર્થ કાનને આપેલા એક ઇન્ટરવ્યૂમાં ગુરુચરણે કહ્યું છે કે તારક મહેતા મારા પરિવાર જેવા છે, કારણ કે જો હું તેમને પરિવાર ન માનતો હોત તો મેં તેમના વિશે ઘણી એવી વાતો કહી હોત જે મેં ન કરી હોત. 2012માં તેમણે મારી જગ્યા લીધી છે, મેં શો છોડ્યો ન હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંગળ પર મળ્યું એક દરિયા જેટલું પાણી. નાસાએ મંગળની સપાટીની નીચે પાણીનો પુષ્કળ ભંડાર શોધી કાઢ્યો છે. જમીનની અંદર અનેક કિલોમીટર નીચે ખડકોમાં તિરાડો છે. આ તિરાડોની વચ્ચે એટલું પાણી છે કે જેને એકઠું કરવામાં આવે તો તે મહાસાગર બની જાય. નાસાએ આ ગણતરી ઇનસાઇટ લેન્ડર પાસેથી મળેલા ડેટા પરથી કરી છે. મંગળની સપાટીથી 11.5થી લઈને 20 કિલોમીટરની ઊંડાઈએ પાણીનો મોટો જથ્થો હાજર છે, જેમાં નાના સૂક્ષ્મજીવો હોવાની પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીર વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરનાર શિક્ષકને 25 વર્ષની કેદ થઈ છે. સગીર વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરનાર શિક્ષકને જોરદાર કેદની સજા ફટકારવામાં આવી છે. આણંદ જિલ્લામાં આવેલ વલ્લભ વિદ્યાનગરની શાળાની સગીર વિદ્યાર્થીની પર દુષ્કર્મ ગુજારનાર શિક્ષકને સજા થઈ છે. ઉલ્લેખનીય છે કે આઈબી પટેલ સ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષકે વિદ્યાર્થીનીના ફ્લેટમાં જઈને દુષ્કર્મ ગુજાર્યું હતું. જૂન 2022માં વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ફોર્મ્યુલાથી મુકેશ અંબાણીના પુત્રએ 108 કિલો વજન ઘટાડ્યું છે. અનંત અંબાણીનું વજન પહેલાં 208 કિલોની આસપાસ હતું. તેઓએ માત્ર 18 મહિનામાં જ 108 કિલો વજન ઘટાડ્યું છે, જેના કારણે તે દેશભરમાં વજન ઘટાડવા ઈચ્છતા લોકો માટે પ્રેરણા બની ગયા છે. સૌ પહેલાં તો તેઓએ ડાયટ પર પૂરતું ધ્યાન આપતા હતા. ડાયટમાં તેઓ જેમાં પોષક તત્વોથી ભરપૂર ખોરાકનો સમાવેશ થતો હતો. તેમણે ખોરાકની માત્રાને પણ નિયંત્રણમાં રાખી હતી. 5થી 6 કલાક વર્કઆઉટ પણ કરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિકાસના નામે સ્થાનિકોની આજીવિકા ન છીનવી શકાય. કચ્છના કલેક્ટરે ચાલુ વર્ષે જાહેર હેતુ માટે ઉપરોક્ત બે ગામમાંથી 235 હેક્ટર જેટલી જમીન સંપાદન કર્યું હતું, જેમાં ગૌચર જમીનનો સમાવેશ થાય છે. અરજદારે હાઈકોર્ટમાં જણાવ્યું હતું કે નવી અપાયેલી ગૌચર જમીન કરતાં 35 કિલોમીટર દૂર છે. કોર્ટે આ મામલે ટિપ્પણી કરતા જણાવ્યું છે કે વિકાસના નામે સ્થાનિકોની આજીવિકા ન છીનવી શકાય. નિયમો મુજબ સંપાદન કરેલી ગૌચર જમીનની સામે તેટલી જમીન આપવી પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાં મિત્રતા, મહિલાની મદદ અને 11 લાખની લૂંટ. ભોપાલમાં પોલીસે રચના ટાવર્સ લૂંટ કેટનો મામલો ઉકેલી કાઢ્યો છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એક આરોપી હજુ ફરાર છે. લૂંટનો એક હિસ્સો બેંક ખાતામાં જમા થયેલો મળી આવ્યો છે. આ ઘટનામાં દારૂની કંપનીનો પૂર્વ કર્મચારી સંડોવાયેલો હતો. પોલીસે જણાવ્યું હતું કે તેઓએ સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા હતા અને વિવિધ મોબાઈલ નંબરોના ડેટાનું વિશ્લેષણ કર્યું અને બેતુલની મુલતાઈ જિલ્લામાં જેલમાં ગુનેગારો મિત્ર પણ બની ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.